નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
અંબિકા મીલ ચાલી જેતલપુર રોડ પાણીની સમસ્યાથી ત્રાહિમામ, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વોટ નહીં આપવાનો નિર્ધાર. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા પાણી નહીં મળે તો વોટ નહીં આપવાનો નિર્ણય અંબિકા મિલ ચાલીએ કર્યો. વડોદરાના જેતલપુર રોડ પર આવેલી અંબિકા મિલ ચાલીના રહેવાસીઓ છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ વર્ષો યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ વિસ્તારના મતદારોએ પાણીની સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી મતદાન નહીં કરવાનો મક્કમ નિર્ણય લીધો છે. અંબિકા મિલ ચાલીના રહીશોનું કહેવું છે કે તેમને નિયમિત અને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળતું નથી. ક્યારેક તો અઠવાડિયા સુધી પાણી આવતું નથી, જેના કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મહિલાઓ અને વૃદ્ધોને દૂરથી પાણી ભરી લાવવાની ફરજ પડે છે, જેમ તેમના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર કરે છે. પાણીની અછતના કારણે સ્થાનિક લોકોના રોજિંદા કામકાજ પર પણ અસર પડી રહી છે. વારંવારની ફરિયાદો અને આવેદનપત્રો આપ્યા હોવા છતાં સ્થાનિક તંત્ર દ્વારા આ સમસ્યાને ગંભીરતાથી લેવામાં આવી નથી. ચૂંટણી સમયે મોટા મોટા વાયદા કરનારા નેતાઓ ચૂંટણી જીત્યા પછી આ વિસ્તારની મુલાકાત લેવાનું પણ ટાળે છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે નિરાશા અને ગુસ્સો જોવા મળી રહ્યો છે. અંબિકા મિલ ચાલીના રહેવાસીઓએ એક મોટું પગલું ભર્યું છે. તેમણે સર્વસંમતિથી નિર્ણય લીધો છે કે જ્યાં સુધી તેમને પીવાના પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ નહીં મળે ત્યાં સુધી તેઓ આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પોતાના મતાધિકારનો ઉપયોગ નહીં કરે. તેમનું માનવું છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ તેમની સમસ્યાઓ અને પ્રત્યે સંવેદનશીલ બનવું જોઈએ અને તેમને મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવી જોઈએ. આ નિર્ણય સ્થાનિક તંત્ર માટે એક કડક સંદેશ છે. જો ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકોની સમસ્યાઓને અવગણશે તો તેમને ચૂંટણીમાં તેના પરિણામો ભોગવવા પડશે.
અહીંયા બે અઠવાડિયાથી પાણી આવતું નથી અને આવે છે એ બી ગંદુ આવે છે, તો અમે પીવે કેવી રીતે? અને રોજે અમે ચાલીસ ચાલીસ રૂપિયાના જગ લાવીને પીએ છીએ પાણી.
હવે ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો?
ઇલેક્શન આવે છે તો શું કરીએ છીએ? વોટ નહીં આપીએ? અને આ બંબા રોજે મોકલે છે, કોઈ દિવસ બાર વાગે મોકલે, કોઈ દિવસ પાંચ વાગે મોકલે. કોઈ નવરાતો નથી રોજે પાણી ભરવા માટે.
ઘરે ઘરે વોટ માંગવા આવે છે.
હા, હાથ જોડ.
હવે તમારે આ રીતે પાણી ભરીને જવું પડે છે, કેટલી મુશ્કેલી પડે?
મુશ્કેલી પડે ને, અમારી ઉંમર થઈ સર.
જી.
અને એ વોટ લેવા આધારે હાથ જોડ જોડતા જોડતા આવે, અમને વોટ આપજો અમને. હવે આ વખતે નક્કી જ કર્યું છે ચાલી વાળાએ કે અમે વોટ આપીશું જ નહીં અમને, જ્યાં સુધી અમારી સમસ્યા નહીં થાય ત્યાં સુધી વોટ નહીં મળે. આ તો દર ઉનાળામાં આ તકલીફ છે અમારી.
આ નાના આ નાના બાળકો છે,
નાના બાળકો છે, અમારે કામ પર જવાનું હોય.
પાણી આવવાનો કોઈ ટાઈમ નક્કી નહીં હોય
પાણી ટેન્કરનો તો કોઈ કોઈ વખત ના બી આવે સર.
તો પછી શું કરો? ના આવે તો
ના આવે તો શું કરવાનું? બેસી રહેવાનું અમારે પાણી વગર.
બહારથી પૈસા મંગ
બહારથી પૈસાનું પૈસા ખર્ચીને પાણી પીવાનું મંગાવવું પડે અમારે.
તેવા અમે કંઈ પૈસાવાળા છે બધા તે પીવાનું પાણી પૈસાથી મંગાવે અમે.
મિલની ચાલી है।
और पानी की समस्या कब से है, कितनी दिक्कत हो रही है?
दर अठवाडिये से पानी समस्या है। एक अठवाड़ दो अठवाडिये होना है।
हाँ, कितनी दिक्कत हो रही है? कितनी दिक्कत है?
पानी बहुत दिक्कत है, पीने का पानी गंदा पानी आता है, गटर का पानी, स्मेल आती है पानी में।
जी, क्या कहना चाहोगे प्रशासन से?
तो ये कि हमें तो पानी रोज घर में पानी आना चाहिए।
कटवा।
પાણીની બહુ સમસ્યા છે. અઠવાડિયાથી પીવાનું પાણી એટલું ગંદુ આવે છે કે છોકરાઓને ઝાડા વોમિટ થઈ રહ્યા છે.
કયો વિસ્તાર છે?
અંબિકા મિલની ચાલી.
શું કહેશો તંત્રને, કોર્પોરેશનને?
પાણીને પાણી જ જોઈએ, બીજું કશું જ કહેવું નહીં.
Subscribe now and press the bell icon. Never miss an update.